હાય ખોડિયારે મને કોલ દીધો છે કે જેથી કોઈ મીંઢળ બંધા અને બત્રી લખણાનું લોહી તારા ચારણને માથે રેડીશ તે દી એના નખમાં રોગ નહીં રે.
બસ આટલું જ બહેન, આજ લગન તારા ભાઈને જગત બત્રી લખણો માને છે. માથું વાળીને દઉં છું તારા હાથમાં. લોહીની વહેતી ધારામાંથી ખોબે ખોબા ભરી માંડજે ચારણ દેવના માથે સિંચવા. બહેન, તે તો મારું જીવતર ઉજળું કરી નાખ્યું. જય સુરજ દાદા.
ભવી જાઓ. ઉભા રહો બાપુ. બત્રી લખાણા તમે છો તો મારે હાથે મીંડળ બાંધ્યું છે.
દીકરા.
હા બાપુ, મલકમાં તમારે નામે તો કીર્તિના કળશ ચડ્યા છે. આવી કીર્તિ તો મારા નસીબે નથી, પણ આજની આ કીર્તિ તો મને વરવા દો અને જગતને જાણ થવા દો કે બાપ કરતા બેટો સવાયો નીકળ્યો.